નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ જીરાની આવકની વાત કરીએ, જીરાની આવક સારી મિત્રો છે અને જીરાની બજારની આપણે વાત કરીએ તો મી- જીરાની બજારમાં બમ્પર તેજી જોવા મળી છે. પાંચસો પ્લસની તેજી આજે જોવા મળી છે મિત્રો. પાંચસો રૂપિયા પ્લસની તેજી હાલ જોવા મળી રહી છે મિત્રો. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ રૂબરૂ જ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. તો આજે બજાર બહુ સારી છે મિત્રો, પાંચસો પ્લસની બજાર ઉંચકી ગઈ છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેટલી બજાર ઊંચી છે.
છ દસ દસ વીસ દસ વીસ ત્રીસ છ ત્રીસ છ ત્રીસ ચાલીસ પચાસ છ પચાસ સાઠ છ સિત્તેર છ સિત્તેર એકસો નેવું છ ને નેવું રૂપિયા દે એકસો દસ એકસો દસ વીસ ત્રીસ એકસો ત્રીસ ચાલીસ એકસો એક ચાલીસ રૂપિયા પચાસ એકસો પચાસ સાઠ એકસો પચાસ સાઠ સાઠ એકસો સિત્તેર
છ હજાર એકસો ને સિત્તેર રૂપિયાનો ભાવ થયો. છ હજાર એકસો ને સિત્તેર રૂપિયાનો સુપર જીરું છે. છ હજાર એકસો ને સિત્તેર રૂપિયામાં વેચાણું. બજાર બહુ સારું છે આજે.
નેવું છ હજાર દસ છ દસ વીસ વીસ ત્રીસ છ ત્રીસ ચાલીસ પચાસ છ પચાસ સાઠ છ સાઠ સિત્તેર છ સિત્તેર છ હજાર એકસો
છ હજાર ને માથે એકસાઠ રૂપિયાનો ભાવ. છ હજાર ને માથે એકસાઠ રૂપિયાનો ભાવ.
આ કેટલા દાગીના?
છ હજાર રૂપિયા પૂરા હો. પૂરા પાંત્રીસ છે. છ હજાર રૂપિયા પૂરા થયા માલના. આજે બજારમાં બહુ તેજી જોવા મળી રહી છે. પાંચસો રૂપિયા જેવી તેજી જોવા મળી રહી છે.
પાંચ હજાર રૂપિયામાં યોગેશ્વર, તારે પાંચ હજારમાં યોગેશ્વર.
પાંચ હજાર રૂપિયાનો ભાવ થયો છે. પાંચ હજાર રૂપિયાનો ભાવ થયો. આ ટાઈપનો માલ છે. પાંચ હજાર રૂપિયા પૂરા.
હા, અઠાવનસો રૂપિયા હે કોઈ? દસ અઠાવન દસ વીસ અઠાવન વીસ.
અઠ્ઠાવનસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. અઠ્ઠાવનસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. તમે આ માલ જોઈ શકો છો. અઠ્ઠાવનસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે.
ગજેરા બહુ આવજે પછી. પચાસ અઠાવન પચાસ સાઠ નેવું ઓગણસાઠ દસ ઓગણસાઠ દસ ઓગણસાઠ એક મામલા કે ગોપીદાર લખવું છે.
ઓગણસાઠસો ને એક રૂપિયાનો ભાવ થયો. પાંચ હજાર નવસો ને એક રૂપિયામાં આ જીરું વેચાઈ રહ્યું છે મિત્રો. બજારમાં આજે ફૂલ કરંટ જોવા મળી રહ્યો છે.
દસ છ દસ વીસ છ વીસ ત્રીસ છ ત્રીસ ચાલીસ છ ચાલીસ છ હજાર એકત્રીસ બોલા કરો છ એકત્રીસ બોલા.
છ હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. છ હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો છ હજાર ને એકત્રીસમાં વેચાણું છે. બાસઠસો રૂપિયા પૂરામાં વેચાણું છે. બાસઠસો રૂપિયા પૂરા થયા છે મિત્રો. છ હજાર બસો રૂપિયા પૂરા.